હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે meet gevariya vlogs ચેનલની અંદર. તો ઘણા સમયથી તમે આપણી ચેનલની અંદર ઘણી બસ જર્ની જોતા હશો, તો આજે હું તમારા માટે બસ જર્ની નથી લઈને આવ્યો. આજે ખૂબ સરસ મજાનો વિડીયો હું તમારા માટે લઈને આવ્યો છું. બધાને એવું હોય છે કે આપણે પણ ટ્રાવેલ ચેનલ ચાલુ કરવી છે, મારે પણ ટ્રાવેલ ચેનલ ચાલુ કરવી છે, તો કઈ રીતે તમે ચાલુ કરી શકો છો, એના ફાયદા શું છે, કઈ રીતે તમે યુટ્યુબમાં કમાણી કરી શકો છો, પૂરેપૂરું તમને આપણા વિડીયોની અંદર બતાવવાના છે. તો જોડાઈને રહેજો આપણા વિડીયોની અંદર. અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, મેં કહી તો દીધું કે તમારે ટ્રાવેલ યુટ્યુબ ચેનલ ચાલુ કરવી જોઈએ, તો પહેલા એ તો જાણી લો કે કેમ જ તમારે ટ્રાવેલ યુટ્યુબ ચેનલ ચાલુ કરવી જોઈએ. જો મિત્રો તમને મુસાફરી કરવાનો શોખ હોય તો ઘણા એવા હોય છે કે જે થોડાક જ એવા વ્યક્તિ છે કે જે મુસાફરી કરવા જાય ત્યારે વિડીયો કે પોતાનો અનુભવ શેર કરતા હોય છે. ટ્રાવેલ યુટ્યુબ ચેનલ એ માત્ર ને માત્ર તમે વિડીયો બનાવવાનો નહીં, પણ તમારા થકી બીજાને પ્રેરણા આપવાનો રસ્તો છે કે જેના થકી તમે તમારો અનુભવ શેર કરી શકો છો, તમે નવી નવી પ્લેસની માહિતી આપી શકો છો, વિઝ્યુઅલ રીતે સ્ટોરી ટેલિંગ કરી શકો છો અને આ બધું કરીને વિડીયો અપલોડ કરીને તમે યુટ્યુબમાંથી સારી એવી કમાણી પણ કરી શકો છો. અને આ મિત્રો, આ બધું તમે તમારા સિમ્પલ એવા નાના મોબાઈલથી પણ વિડીયો બનાવવાની શરૂઆત કરી શકો છો. મેં પણ શરૂઆત કરી હતી ત્યારે મારા મોબાઈલમાંથી જ હું વિડીયો બનાવતો હતો. તો મિત્રો, હવે જોઈએ કે તમે તમારી ટ્રાવેલ નીશની અંદર શું શું બતાવી શકો છો. તો જોઈએ એવા કેટલાક ધમાકેદાર આઈડિયાઝ છે તે તમે તમારી ચેનલની અંદર બતાવી શકો છો. તો પહેલા તો તમે તમારા નજીકના કોઈ પણ ડેસ્ટિનેશન ઉપર જઈને બ્લોગ શૂટ કરીને તમે બતાવી શકો છો, અથવા તમે તમારા ફેમિલી કે મિત્રો સાથે એક વીકેન્ડ ટ્રીપને પ્લાનિંગ કરો છો તો તમે ત્યાં જાઓ છો તો કઈ રીતનું બધું છે, ત્યાંનું કલ્ચર, ફૂડ, બધું પ્રોપરલી સ્ટોરી ટેલિંગ કરીને પણ તમે બતાવી શકો છો. અથવા તમે કોઈ પણ બહારના પ્લાન છે, કેટલું એનું બજેટ છે, કઈ રીતે પ્રોપર મેનેજમેન્ટ કરવું એ પણ વસ્તુ તમે બતાવી શકો છો. અને આ મિત્રો, આના માટે તમારે ક્યાંય પણ બહાર જવાની જરૂર નથી. તમે શરૂઆત તમે તમારા પોતાના સિટી અથવા આજુબાજુમાં રહેલા લોકલ ડેસ્ટિનેશનથી પણ કરી શકો છો. હવે વાત કરીએ સરસ મજાની એવા મેઇન ટોપિકની કે તમે શરૂઆત ક્યાંથી કરી શકો છો. બધા આ જ વસ્તુની વાટ જોઈને બેઠા હતા કે તમારે શરૂઆત ક્યાંથી કરવી. તો મિત્રો, તમારી પાસે કોઈ પણ મોંઘા ગેજેટ નહીં હોય પણ તો પણ તમે શરૂઆત કરી શકો છો. અહીંયા છે આપણો પર્સનલ ફોર્મ્યુલા, તમને હું મારી જ વાત કરું અને તમે ક્યાંથી શરૂઆત કરી શકો છો એ પણ વાત કરું. તમારા જ મોબાઈલથી શરૂ કરો. એમાં એક હજાર એંસી પિક્સલ અને સાઠ એફપીએસ ઉપર તમે શૂટિંગ કરવાનું ચાલુ કરો. અને એક માઇકની જરૂર પડશે, જે બસો કે ત્રણસો રૂપિયા વાળું જે કોલર માઇક આવે છે તમને સસ્તામાં મળી રહેશે. નેચરલ લાઇટનો યુઝ કરો. ફ્રી એડિટિંગ એપ વીએન છે, કેપકટ છે, ઇનશોટ છે, તેમાંથી તમે એડિટિંગ પણ કરી શકો છો. શોર્ટ અને લોંગ બંને વિડીયો બનાવો અને સરસ મજાની અટ્રેક્ટિવ એવી તમે સરસ મજાનું ટાઇટલ અને થંબનેલ બનાવો. અહીંયાથી તમે સરસ મજાની તમારી નવી ટ્રાવેલ યુટ્યુબ ચેનલની શરૂઆત કરી શકો છો. અને સાંભળજો, અહીંયા જે આપણો વિડીયો પૂરો ન થતો હજી તમને મારે શીખવાડવું પડશે કે યુટ્યુબમાંથી કમાણી તમે કઈ રીતે કરી શકો. હવે મિત્રો, આપણે જાણીએ કે તમે કમાણી કઈ રીતે યુટ્યુબમાં કરી શકો છો, કે તમે યુટ્યુબના પાર્ટનર કઈ રીતે બની શકો છો. તો કાંઈ છે નહીં મિત્રો, તમારી ચેનલ ઉપર ઓનલી ફોર હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ અથવા તમારા શોર્ટ્સ વિડીયો પર દસ લાખ પ્લસ વ્યૂ હોવા જોઈએ તો તમે ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને તમે યુટ્યુબના પાર્ટનર બની શકો છો અને તમારી કમાણી ત્યાંથી શરૂઆત થઈ જાય છે. એમાં ઘણા ટોપિક મેં એડ રેવન્યુ છે, સુપર thanks છે, મેમ્બરશીપ છે, એવા ત્રણ ચાર ટોપિક છે જેના થકી તમે કમાણી કરી શકો. મિત્રો, કોઈની શું કામ રાહ જોવો છો? જો તમારી પાસે પણ આ ટેલેન્ટ છે તો આજે જ વિડીયો બનાવવાનું શરૂઆત કરી દો. કોઈ પણ મોંઘા કેમેરાની કે એની જરૂર નથી. તમારા મોબાઈલથી જ પર તમે સુંદર દ્રશ્યો કેપ્ચર કરી શકો છો અને સારું એવું એડિટિંગ કરીને તમે તમારી યુટ્યુબ ચેનલને આગળ વધારી શકો છો. તો જો મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાછી સરસ મજાની કોમેન્ટ કરી દેજો, નેક્સ્ટ વિડીયો તમે ક્યાં અટકો છો, તમારે શું જોવું છે, તો આપણે એ પણ બતાવી દેશું. અને એઝ યુઝ્યુઅલ આપણી આ ચેનલમાં પાછા આપણા ટ્રાવેલિંગના જે બસના જે બ્લોગ આવવાના, જોતા રહીજો, એને લાઈક કરતા રહીજો, એમાંય કમેન્ટ કરજો કે તમારે નવી કઈ જર્ની જોવી છે. તો પાછા મળીએ આપણે એક નવા વિડીયોની અંદર.